બાપુ, મારા પૂર્વ વક્તા એવા પૂજ્યપાદ શ્રી બ્રહ્મચારીજી બાપુ, કિશનદાસજી બાપુ, આખા ગામના ગુરુને જેને બધાને સુંદરકાંડ બાજુ વાર્યા, રામાયણ બાજુ વાર્યા એવા રામદાસ બાપુ, મંચાસીન યતિગણ, સંતગણ, વિપ્રગણ, કાર્યકર્તાઓ, કુશલ મન સંચાલક, આયોજક ભાઈઓ, દાતાઓ, જે બાપુની સેવા કર્યા એ પરિવારને પણ ખૂબ ખૂબ અભિનંદન. ભગવાનની અસીમ કૃપા હોય તો સંત દરસ સંત સભામાં બેસવાના તક મળે. જે આપણું બધાને દર્શનને અવલોકન ઓર કથા શ્રવણની જે સમય તક મળ્યા છે એ ખરેખર પરશુરામદાસ બાપુની તપસ્યાની ફળ છે. એક રામ થયા, એક બલરામ થયા, આ તો પરશુરામદાસ બાપુને ભંડારા છે. એ અદ્ભુત ક્ષણ છે. સંત બીટપ સરિતાગીરી ધરણી, પર હિત હેતુ ઇનકે કરણી. એક ઝાડવા હોય, નદી હોય તો પાણી મળે, શીતલતા મળે, ઝાડવા હોય તો છાયા મળે. પરશુરામદાસ બાપુ જ્યાં પણ અખંડ ધૂણા રમાવ્યા હોય, જ્યાં પણ તપસ્યા કર્યા હોય, ત્યાં આજના હાલમાં પણ કોલેજ બને છે, નિશાળ બને છે, ગુરુકુલ બને છે. એને પોતાની આત્મ કલ્યાણ કરવા માટે ભજન નહીં કર્યા. એનો કલ્યાણ તો જ્યારે સંત બન્યા ત્યારે જ કલ્યાણ થઈ ગયો. સેવા કોઈ પણ કરી દે, પણ આપનું ગામ જ શા માટે એને નક્કી કરીએ? આપણું ગામથી કાંઈ લેનું દેનું હશે ને? ગોપાલ ગામ કહેવાય. બલકુ બાપુ બેસા છે, પ્રોફેસર છે, છતાં હું કહું, એક પૂર હોય, એક નગર હોય બાપુ, એક નગર હોય, નગર નિગમ જેમ કહીએ, એક પૂર હોય, હા, પછી ગામ આવે, પછી ટોલા આવે, જુદા જુદા એક વ્યવસ્થા છે. કેમ આપણું બાલ અવસ્થા હોય, કિશોર અવસ્થા હોય, યુવાવસ્થા હોય, વૃદ્ધાવસ્થા હોય છે. જ્યાં એક ગોપાલ હોય ને, એટલે તો ગોપાલજી મંદિર પણ કહેવાય. જ્યાં અનેક ગોપાલ હોય, બહુ વાચક શબ્દ છે, એટલે ગોપાલ ગામ થઈ ગયો. આજે આપનું ગોપાલ ગામ ધન ભાગી છે કે એટલા સાધુ સંતો એ આંગણે પધારેલા છે, એ પણ સાધુ સંતોને ભંડારા નિમિત્તે, એટલે આપનું ગોપાલ ગામ કહેવાય. બધા ભેગા થઈને આનંદિત થયો. બોલો શ્રી રામચંદ્ર ભગવાનની ભંડારામાં એટલું ધીમેથી જય બોલશો ને તો પુરુષરામદાસ બાપુ છે ને ફરસા લઈને ફરી સાંજે આવશે.
જય.
સમજી ગયા? એને ખબર હોય કે કોણ કોણ જય બોલ્યા નથી, એટલે જેને ફરસાને દર્શન નહીં કરવું હોય એ બધા જોરદાર જય બોલજો. બોલો શ્રી પરશુરામદાસ બાપુની. હવે કઈક લાગ્યો કે બાપુને ભંડારામાં બેસા છે. બોલો પરશુરામદાસ બાપુની, રામચંદ્ર ભગવાનની, હનુમાનજી મહારાજની, દાન બાપુની, દાન બાપુની, આ ભંડારા મહોત્સવની, આજની સમૈયાની, આજની બંધૈયાની, આજની ઉત્સવની. ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ. હર હર હર.